આપણા વ્યુઅર માટે આજે શું ઓફર રહેવાની?
આજે મસ્તન મસ્તન ઓફરો તમારા વ્યુઅર્સ માટે આલીશું. પહેલા તો ડબલ બેડ થી સ્ટાર્ટ કરીશું, પછી sofa plus dining table plus bedroom package.
બરાબર, ઓકે, બરોબર.
આ 6 બાય 4 નો બેડ છે.
આ 6 બાય 4 નો, હા હા,
આ ફક્ત ને ફક્ત તમને છે ને પડશે 6,000 રૂપિયામાં, પ્લસ 6,000 રૂપિયામાં.
6,000 રૂપિયામાં.
અને મેટ્રેસ સાથે જોઈએ તો ફક્ત ને ફક્ત 8,000 રૂપિયામાં. જુઓ, આ 6-5 નો બેડ છે. 6 બાય 5, 6 બાય 6 બંને સાઈઝ આમાં મળી જશે સાહેબ.
બરોબર.
આ તમારે ફક્ત ને ફક્ત 6 બાય 5 નો બેડ 8,500 રૂપિયામાં મળી જશે.
તો રોકીભાઈ, આપણે sofa ની રેન્જ આગળ આપણે વિડીયોમાં વાત કરીને કે 10,000થી શરૂ થઈ જવાનું, તો 10,000 વાળો sofa મને પહેલા બતાવો ને કે કયો આવે.
બધા કરતા પહેલા 10,000 રૂપિયાનો જ સોફો છે, સમજી લો.
આ 10,000 રૂપિયા
10,000માં 3-2 sofa છે, 3+2.
3+2 નો.
હા, આનું 2 સીટર બહાર પડ્યું છે એટલે તમને વિડીયોમાં નથી આવતું, પણ ઇન શોર્ટ 3-2 આવશે.
ઓકે, બરોબર, ઓકે
આમાં કલર ઓપ્શન્સ મળી જશે. જો આ એક સોફો છે, આમાં પણ કલર ઓપ્શન્સ મળી જશે. લોન્જર સોફો આવશે, 15 ફૂટ આવશે.
ઓકે
આ સોફો તમારે પડશે 22,500 રૂપિયા. આ જો 6 સીટર ડાઇનિંગ ટેબલ છે, પ્યોર સાગમાં આવશે સાહેબ.
ઓકે
હા, આ ફક્ત તમારા માટે તમારી ઓફર છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માટે 25,500 રૂપિયા સાહેબ. જો આ સિંગલ ડોર વાળું સેન્ટર ટેબલ છે, 8 mm ગ્લાસમાં આવશે. આ તમારે ફક્ત 2,000 રૂપિયાનું આવશે. એક તો 100 કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી રહેવાની, 100 કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી.
ઓકે, 100 કિલોમીટર. તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજનો વિડીયો છે ને મિત્રો ખાસ રહેવાનો છે અને મોન્સૂન સ્પેશિયલ ઓફર રહેવાની છે. તમે જોઈ શકો છો કે બધી બાજુ તમને ફર્નિચરની વિશાળ રેન્જ તમને અહીંયા મળી જવાની છે. માત્ર 6,000થી તમને ડબલ બેડ મળી જવાનો છે અને sofa સેટની વાત કરીએ ને 10,000 રૂપિયામાં. જી હા મિત્રો, માત્ર નજીવી કિંમતમાં તમને ઓફિસ કે ઘર માટે જો પ્રોપર તમારે furniture લેવું હોય, તમારા 1 BHK flat હોય, 2 BHK, 3 BHK, આખા ફ્લેટ માટેનું તમારે ફૂલ્લી ફર્નિશ લેવું હોય ને બધું મળી જવાનું છે. આવા મળીએ જ આપણે રોકીભાઈને. આવી જાઓ અંદર. કેમ છો રોકીભાઈ?
બસ મજામાં ચિરાગભાઈ, એકદમ. તમે બોલો, કેમ છે?
તો આપણા બસ એકદમ મજામાં.
મજામાં?
અત્યારે મોન્સૂન ચાલી રહી છે અને આપણા વ્યુઅર માટે આજે શું ઓફર રહેવાની?
હા, આજે મસ્તન મસ્તન ઓફરો તમારા વ્યુઅર્સ માટે આલીશું. પહેલા તો ડબલ બેડ થી સ્ટાર્ટ કરીશું, પછી sofa plus dining table plus bedroom package.
બરાબર, ઓકે, Bedroom package, okay,
Bedroom package જે અમારે ત્યાં ઇન the sense bed છે ને, એ 6 બાય 4માં બેડ માત્ર માત્ર 6,000 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે.
હાજી, માત્ર 6,000 રૂપિયા.
હા, મોન્સૂન ઓફર છે, ઓનલી ફોર જે ઓફર છે ને એ ખાલી ધ્યાન રાખજો, રિક્વેસ્ટ છે, સપ્ટેમ્બર સુધી જ વેલિડ છે.
ઓકે, હાજી, બરોબર, સપ્ટેમ્બર સુધી,
હા, આ રેટ જે છે સપ્ટેમ્બર સુધી જ વેલિડ છે.
બરોબર છે. ઓકે
6-4 નો બેડ 6,000 રૂપિયામાં પડશે.
ઓકે,
ડાઇનિંગ ટેબલ માત્ર 17,000 રૂપિયાથી સ્ટાર્ટ થશે પ્યોર સાગમાં.
બરોબર, ઓકે,
બેડરૂમ સેટ તમને જોઈએ 40,000 રૂપિયામાં સ્ટાર્ટિંગ છે, પૂરોનો પૂરો સેટ આવશે, પૂરો set bed, slider plus in the sense dressing table plus side box 40,000 રૂપિયામાં આવશે.
પૂરો સેટ આવશે આખો, બરોબર, okay, side box, ઓકે, બરોબર છે.
અને એના પછી કહેવાનો મતલબ તમારે sofa સેટ છે માત્ર 10,000 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
હાજી, તો મિત્રો અને એક સ્પેશિયલ ઓફર પણ રહેવાની છે, એ વિડીયોના અંતમાં તમને જાણવા મળવાની છે. તો હવે સીધા આપણે ઉપર જઈએ છીએ અને હવે જે ડબલ બેડની વેરાયટી છે ને એ તમને પ્રાઇસ સાથે બતાવું છું.
આવી જાઓ સાહેબ,
આવી જાઓ અંદર.
આવી જાઓ સાહેબ. તમારે ચિરાગભાઈ, હવે આપણે એ છે ડબલ બેડમાં, બરોબર?
હાજી, ઓકે, હા હા, બરોબર.
ડબલ બેડ સેગમેન્ટમાં જોઈ લો, આ 6 બાય 4 નો બેડ છે.
આ 6 બાય 4નો. હા હા,
આ ફક્ત ને ફક્ત તમને છે ને પડશે 6,000 રૂપિયામાં, પ્લસ 6,000 રૂપિયામાં.
6,000 રૂપિયામાં.
અને મેટ્રેસ સાથે જોઈએ તો ફક્ત ને ફક્ત 8,000 રૂપિયામાં.
8,000 રૂપિયામાં આ બેડ જે દેખાય છે મળી જવાનો છે.
6 બાય 4 નો બેડ, હા, એમાં ડિઝાઇન્સ કલર્સ મળી જશે. એના પછી જુઓ, આ 6 5 નો બેડ છે.
ઓકે, બરોબર
6 બાય 5, 6 બાય 6 બંને સાઈઝ આમાં મળી જશે સાહેબ.
બરોબર.
આ તમારે ફક્ત ને ફક્ત 6 બાય 5 નો બેડ 8,500 રૂપિયામાં મળી જશે.
8,500 રૂપિયામાં. અને માની લો કે રોકીભાઈ, હવે આપણે મેન્યુફેક્ચરિંગ છે અહીંયા, બરોબર?
હા, હાજી સાહેબ,
તો આમાં મોડિફાઈડ કરાવવું હોય અને આમાં તમારે કસ્ટમાઇઝેશન થઈ જશે,
થઈ જશે, કસ્ટમાઇઝ બધું થઈ જશે. કલર્સ તમને જોઈએ, સાઈઝ પ્લસ માઇનસ કરવું હોય, હાઇડ્રોલિક કરવું હોય, મેન્યુઅલ કરવું હોય, જે પણ તમારે કરવું હોય ચિરાગભાઈ, બધું થઈ જશે, બધું થઈ જશે.
બધું થઈ જાય. ઓકે,
અને જો હવે આમાં આપણે વુડન બેડ્સમાં આવી જઈએ, થોડું પ્રીમિયમ રેન્જમાં. આ ફક્ત 7,500 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે બેડની.
7,500 રૂપિયામાં.
હાજી, 6 બાય 4 નો બેડ છે. જુઓ, આ 100% પ્યોર પ્લાયવુડમાં આવશે, ટોટલ પોપ્યુલરની ફ્રેમિંગ આવશે.
બરોબર.
હા, આમાં જુઓ, 6 બાય 5 છે આ ચિરાગભાઈ.
આ 6 બાય 5નો છે,
હા, આ ફક્ત ને ફક્ત તમારે 11,000 રૂપિયામાં મળી જશે.
માત્ર 11,000 રૂપિયામાં.
હા, પ્યોર વુડનમાં, પ્લાયવુડમાં, પાર્ટિકલ બોર્ડ નથી, ખાસ એ ધ્યાન રાખજો.
એટલે ઘણા લોકોને એવું ડાઉટ હોય છે રોકીભાઈ કે ભાઈ હવે 5,000 ને 6,000માં આટલી મોંઘવારીમાં શું મળતું હોય?
હા,
બધું ભૂસું આપી દેતા હોય છે.
ના ના, વસ્તુ વસ્તુ આપી દેતા હોય સેટ, પણ ભૂસામાં પણ ક્વોલિટી આવે છે.
બરોબર.
બટ અમારે જે 7,500 માંથી રેન્જ સ્ટાર્ટ થાય તો પ્યોર પ્લાયવુડમાં આવશે અને પ્યોર પોપ્યુલરનું પ્લાયવુડ આવશે.
ઓકે,
એવું નહીં જંગલો લીમડો બાવળ મળશે, એવું કઈ જ નહીં. પ્યોર પોપ્યુલર આવશે ઇન શોર્ટ, અને ટોટલ 18 mm પ્લાયવુડમાં આવશે. પછી જુઓ, આ બેડ છે. આ બેડ ફક્ત ને ફક્ત 14,500 રૂપિયાની રેન્જમાં છે. બહુ પ્રીમિયમ સેગમેન્ટ છે ને બહુ સરસ ક્વોલિટી છે. 6 બાય 6 ફૂલ સાઈઝ આવશે.
બરોબર.
પછી જો એક આ બેડ છે, આ પ્યોર પ્લાયવુડમાં છે. આ બધા પ્લાયવુડમાં સેગમેન્ટમાં છે. આ તમારે પડશે 11,500 રૂપિયામાં. હા, પ્યોર પ્લાયવુડ આવશે 100%, બિલમાં લખી લઈશું.
11,500માં પડશે ને?
પછી જો એક આ બેડ છે, એમાં ડિઝાઇન્સ ઘણી બધી મળી જશે. આ 6 5 છે, આ 12,000 રૂપિયામાં તમને મળી જશે પ્યોર પ્લાયવુડમાં.
12,000માં મળી જશે.
12,000 રૂપિયામાં પ્યોર પ્લાયવુડમાં બેડ મળી જશે.
પછી આમાં પાછું કસ્ટમાઇઝેશન ઓપ્શન તો ખરા જ કલરનો.
કસ્ટમાઇઝ કલર ઓપ્શન્સ તમને મળી જશે 100%. વ્હાઇટની જગ્યાએ કોફી કરવું હોય, બ્લેક કરવું હોય, ક્રીમ કરવું હોય, જે કરવું હોય XYZ, એ બધા કલર્સ તમને મળી જશે.
એપ્રોક્સિમેટલી કેટલા કલર આવતા હશે?
એપ્રોક્સિમેટલી એવરેજ તમે સમજો, ગાદીમાં લગભગ 100 કલર્સ આવે સાહેબ, 100 કલર.
100 કલર આવશે ને?
અને બેડમાં ઓછા ઓછા 10 કલર્સ તમને મળી જશે.
બરોબર છે.
હા, એ તમારા હિસાબે કસ્ટમાઇઝ થઈ જશે. આવી જાઓ, તમને એક બીજું મસ્ત બેડ બતાવું. આ જો હમણાં લેટેસ્ટ આવ્યું છે, બહુ પ્રીમિયમ સેગમેન્ટ છે અને ઇન the sense હવે નવું જ આવ્યું છે, હજુ હમણાં જ લોન્ચ થયું છે. આ મેન્યુઅલ જ આવશે. આ તમને જોઈએ ને સાહેબ, તો ફક્ત ને ફક્ત તમારા વ્યુઅર્સ માટે અમે તો 13,500માં આપી દઈશું.
13,500માં?
હા, 13,500માં પ્યોર સાગમાં આવશે, પ્યોર સાગમાં આવશે, આ ધ્યાન રાખજો.
શું વાત કરો છો, આટલું સસ્તું?
હવે જો મિત્રો, આપણે નીચેના સેગમેન્ટમાં આવી ગયા છીએ.
બરોબર.
અહીંયા બેડરૂમ સેટ અને ઇન the sense sofa ની range start થાય છે. હવે હું તમને sofa ની રેન્જ સ્ટાર્ટ સમજાવું છું બધું.
ઓકે, તો રોકીભાઈ, આપણે sofa ની રેન્જ આગળ આપણે વિડીયોમાં વાત કરીને કે 10,000થી શરૂ થઈ જવાનું, તો 10,000 વાળો sofa મને પહેલા બતાવો ને કે કયો આવો.
બધા કરતા પહેલા 10,000 રૂપિયાનો જ સોફો છે, સમજી લો.
આ 10,000 વાળો
10,000માં 3-2 sofa આવશે, 3+2.
3+2નો.
હા, આનું 2 સીટર બહાર પડ્યું છે એટલે તમને વિડીયોમાં નથી આવતું, પણ ઇન શોર્ટ 3-2 આવશે.
ઓકે, બરોબર. ઓકે
આમાં કલર ઓપ્શન મળી જશે.
આ બેસિક રેન્જ છે, સ્ટાર્ટિંગ રેન્જ છે
ઓકે, એટલે ટૂંકમાં આ સોફો આપણને, sofa સેટ આપણે મળી જવાનો છે ઓફિસમાં, ઘર માટે 3+2 10,000 રૂપિયા.
3 2 10,000 રૂપિયામાં, 10,000 રૂપિયામાં ફક્ત.
એટલે સૌથી સસ્તામાં સસ્તો આ સોફો છે ને?
સસ્તામાં સસ્તું આ જ.
બરોબર છે.
પછી સ્ટાર્ટિંગ રેન્જ, પછી બીજા એના પછી આવી જાવ, બીજું તમને બતાવું. જુઓ સાહેબ, આ એક સોફો છે, આ બહુ સરસ સોફો છે, કોર્નર સોફો છે અને આમ એડજસ્ટેબલ આવશે, કલર ઓપ્શન્સ મળી જશે.
હા હા
અને આ છે ને તમને મળશે, ઇન શોર્ટ કહેવાનો મતલબ તમારા વ્યુઅર્સ માટે ઓફર છે અત્યારે ફક્ત 22,000 રૂપિયામાં.
હા હા 22,000માં આખો આ કોર્નર સોફો મળી જવાનો છે ને
22,000માં 5 વર્ષની વોરંટી સાથે 22,000 રૂપિયામાં. કલર ઓપ્શન્સ અવેલેબલ છે. અને આના કરતા આવી જાઓ, બીજો એક મસ્ત સોફો બતાડું તમને. એમાં પણ બહુ સરસ ઓફર ચાલી રહી છે અમારી અત્યારે. આ જો આ બીજું એક મોન્સૂન ઓફર છે. આ ફક્ત ને ફક્ત તમારે 21,000માં સોફો પડશે સાહેબ.
21,000માં.
21,000માં કોર્નર સોફો આવશે સાહેબ. કલર ઓપ્શન્સ આમાં પણ મળી જશે. આવી જાઓ, આના કરતા પછી એક બીજો સરસ બતાવું. પછી એક જો આ એક સોફો છે, આમાં પણ કલર ઓપ્શન્સ મળી જશે. લોન્જર સોફો આવશે, 15 ફૂટ આવશે.
ઓકે,
આ સોફો તમારે પડશે 22,500 રૂપિયામાં.
આ 22,500માં જો તમે જોઈ શકો છો, નજીકથી તમને બતાવવાનો પ્રયત્ન કરું.
500 રૂપિયામાં બહુ સરસ સોફો આવશે, પ્રીમિયમ ક્વોલિટીનો.
આમાં લોન્જર એક મળી જવાનું છે, એટલે કે તમારે જો બેડરૂમ મોટો હોય અને તમારા ભાઈ સૂતા સૂતા મૂવી કે એવું કંઈ જોવું હોય ને, તો અહીંયા તમે સૂઈ પણ શકો છો અને બેસવાની પણ જોઈ શકો. આ રીતે આખો એલ શેપનો તમને લોન્જર સાથેનો સોફો તમને માત્ર કેટલા કીધા રોકી ભાઈ આપણે?
22,500 રૂપિયા ફક્ત.
22,500માં ભાઈ આપણા વ્યુઅર માટે
4+2 નો કોમ્બિનેશન છે, સુપર ક્વોલિટી છે, 7 વર્ષની વોરંટી સાથે છે.
મળી જવાનો છે.
હાજી, આવી જાઓ. બીજો એક આ સોફો જુઓ. આ પણ સોફો બહુ સરસ છે. કોર્નર sofa સેટ આવશે, 24,000 રૂપિયાની રેન્જ છે. કલર ઓપ્શન્સ મળી જશે. કુશન્સની ક્વોલિટી બહુ સરસ આવશે, sofa ની ક્વોલિટી બહુ આવશે. ફોર્મમાં એચઆર ફોર્મ આવશે, જોઈ લો, ક્વોલિટી જોઈ લો તમે. જો સાહેબ, અત્યાર સુધી જે તમે sofa જોયા ને એ થોડા મિડલ સેગમેન્ટના હતા, ઓફિસ અને ઘર માટેના.
ઓકે,
હવે તમે ઘરમાં જે પ્રીમિયમ sofa જોઈતા હોય ને એ પણ તમને બતાવી દઉં.
હાજી,
આવી જાઓ. જો આ ફૂલ રેક્રોનમાં આવશે, સ્લીપવેલનું એચઆર ફોર્મ આવશે, 15 ફૂટ sofa સેટ આવશે, કલર ઓપ્શન્સ અવેલેબલ છે. આ તમારે ફક્ત ને ફક્ત પડશે 36,000 રૂપિયામાં.
ફક્ત 36,000માં પણ.
36,000માં પ્રીમિયમ સોફો છે. આખો અમદાવાદ તપાસ કરી લો, આ ભાવમાં તમને સોફો નહીં મળે સાહેબ.
ઓકે,
હા, આ ક્વોલિટી નહીં મળે ઇન શોર્ટ. એના પછી જુઓ, એક આ ચેસ્ટરફિલ્ડ સોફો છે. આ બહુ સુપર સોફો છે. આમાં કલર ઓપ્શન્સ તમને મળી જશે. આખું ગુજરાત ફરી વળો, આનો ફક્ત તમારે રેટ તમારા વ્યુઅર્સ માટે મોન્સૂન સ્કીમ છે 44,000, 44,000માં સોફો મળી જશે સાહેબ. આવી જાઓ સાહેબ. પછી એક મસ્ત મજાનો સોફો તમને બતાવું છું તમારા વ્યુઅર્સ માટે. આ સોફો જુઓ, બહુ સિમ્પલ સોબર, બહુ સરસ સોફો છે. આની ક્વોલિટી સાઈડથી તમે જુઓ, તમને આઈડિયા આવશે. સ્ટિચિંગનું વર્ક જુઓ કેટલું સરસ કરેલું છે. હેન્ડલિંગ જુઓ કેટલું સ્મૂથ છે. ફેબ્રિક બહુ પ્રીમિયમ છે. આમાં જેકાર્ડ ફેબ્રિક યુઝ કરેલું છે. આ તમારે ફક્ત ને ફક્ત પડશે 32,000 રૂપિયામાં.
32,000 રૂપિયામાં.
હાજી હાજી હાજી. પછી જો એક આ બહુ સરસ સોફો આવ્યો છે, અત્યારે લેટેસ્ટ આવ્યું છે પ્રીમિયમ રેન્જમાં અને બહુ સુપર છે, ક્વોલિટી બહુ જોરદાર છે. તમે જુઓ, ઇન શોર્ટ કહેવાનો મતલબ પાછળ આખું બેક સાઈડમાં રેક્રોનનું કામ કરેલું છે. હેન્ડલ વર્ક જુઓ, કલર ઓપ્શન અવેલેબલ, પ્યોર સાગનું લાકડું યુઝ થયેલું છે. આ ફક્ત ને ફક્ત તમારે 42,000માં પડશે સાહેબ.
42,000 રૂપિયામાં જોઈ શકો છો તમને ભાઈ લોથી માંડીને પ્રીમિયમ ક્વોલિટીવાળા sofa ની રેન્જ તમને અહીંયા મળી જવાની છે.
હાજી હાજી હાજી, આવી જાઓ, બીજું તમને ડાઇનિંગ ટેબલ બતાવું સાહેબ. આ જો 6 સીટર ડાઇનિંગ ટેબલ છે, પ્યોર સાગમાં આવશે સાહેબ.
ઓકે,
હા, આ ફક્ત તમારા માટે તમારી ઓફર છે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માટે 25,500 રૂપિયા સાહેબ.
બરોબર. એટલે આ વિડીયો આપણો શૂટ અત્યારે થઈ રહ્યો છે ઓગસ્ટના સ્ટાર્ટિંગમાં. આ ઘણા લોકોને એવું કન્ફ્યુઝન હોય છે કે પછી વિડીયો જોઈને આયા ના ભાવમાં આપતા નથી હોતા.
હા, અને સપ્ટેમ્બરની એન્ડિંગ સુધી. ના ના, તમે સપ્ટેમ્બર પછી પણ આવશો તો કોઈ વાંધો નહીં, પણ રેટ થોડા ઇન્ક્રીઝ હશે, એ ધ્યાન રાખજો. 5 થી 10% નો વેરિએશન આવશે.
ઓકે, એટલે આપણી ઓફર છે ને એ 30 સપ્ટેમ્બર સુધી રહેવાની છે.
30 સપ્ટેમ્બર સુધી છે.
આ ભાવમાં તમને ભાઈ મળી જવાનું
આવી જાઓ સાહેબ, એક મસ્ત બીજું ડાઇનિંગ ટેબલ બતાડો. જો ગ્લાસ ટોપ આવશે, 6 છે. આ ફક્ત તમારે 22,000માં પડશે. પ્યોર સાગમાં આવશે, કોઈ ક્વોલિટીમાં કેવું નહીં પડશે.
22,000.
આ જો 4 સીટર બીજું ડાઇનિંગ ટેબલ, આ ફક્ત ને ફક્ત તમારા માટે 20,000 રૂપિયામાં આલી દઈશું.
જો પ્રાઇસ અહીંયા લખેલું તમને દેખાય છે 23,500, પણ આપણા વ્યુઅર્સ માટે ભાઈ આ ઓફર સ્પેશિયલ છે અને મોન્સૂન ઓફર, જેમાં તમને આ ડાઇનિંગ ટેબલ જે તમને દેખાઈ રહ્યું છે ને 4 સીટર વાળું, એ માત્ર 20,000 રૂપિયામાં તમને મળી જવાનું છે.
હાજી હાજી, એમાં જો કલર ઓપ્શન મળી જશે, જોઈ લો સાહેબ, આ બતાવી દો વ્યુઅર્સ માટે. ગ્રે કલર જોઈતું હોય, વ્હાઇટ માર્બલ જોઈતું હોય, બ્લેક જોઈતું હોય, પાલિશમાં કલરમાં ચેન્જીસ કરવું હોય થશે. ઇન શોર્ટ જે તમને કરવું કસ્ટમાઇઝ થઈ જશે.
ઓકે, બરોબર છે.
હા, જો સાહેબ, તમારે હવે સેન્ટર ટેબલ્સ બતાડી રહ્યો છું.
હાજી,
મિડલ સે મીડિયમ રેન્જથી સ્ટાર્ટ કરી છે. જો આ સિંગલ ડોર વાળું સેન્ટર ટેબલ છે, 8 mm ગ્લાસમાં આવશે. આ તમારે ફક્ત 2,000 રૂપિયાનું આવશે.
ફક્ત 2,000 રૂપિયા.
2,000 રૂપિયામાં center table with glass single drawer. Plus એના પછી જો આવા હાફ યુનિટ્સ આવશે એક્રેલિકના, એ ફક્ત તમારે 9,500 રૂપિયાના આવશે.
ઓકે,
આ પ્રીમિયમ સેગમેન્ટ છે આખું, પ્યોર એક્રેલિક આવશે. શાઇનિંગ જુઓ, ક્વોલિટી જુઓ, કેટલું સુપર ક્વોલિટી છે. આવી જાઓ. પછી આ વુડનમાં હાફ યુનિટ છે, વુડનમાં હાફ યુનિટ આવશે સાહેબ. આ પ્યોર લેમિનેટમાં આવશે, ઇનસાઇડમાં, આઉટરમાં પીયુ પોલિશ આવશે, ઉપરથી માર્બલ ટોપ આવશે. 10,500 રૂપિયાની રેન્જ છે. જો એક આ center table 4 way center table કહેવાય. આ પ્રીમિયમ ક્વોલિટી 8,500 રૂપિયાની આવે. ઇન્ડિયન છે, ઇમ્પોર્ટેડ નથી, એ ધ્યાન રાખજો. અને ક્વોલિટી બહુ સુપર બનેલી છે. પછી જો એક આ સેન્ટર ટેબલ છે, આ પણ પ્રીમિયમ રેન્જની છે. આ ફક્ત ને ફક્ત તમારે પડશે 6,500 રૂપિયાની.
6,500 રૂપિયા.
હાજી હાજી, 6,500 રૂપિયા મળશે અને પ્યોર એક્રેલિકમાં આવશે. પછી એક આ ગ્લાસ ટોપમાં આવશે. આ ફક્ત ને ફક્ત તમારે આવશે 5,500 રૂપિયાની. હવે તમને હું તમારા વ્યુઅર્સ માટે બેડરૂમ પેકેજીસ બતાડું છું સાહેબ.
ઓકે
બહુ સુપર બેડરૂમ પેકેજીસ. અત્યારે અમારે ત્યાં એક સ્કીમ ચાલુ છે, એ સ્કીમ પણ તમને જોડે જોડે જણાવી દઉં છું.
ઓકે,
1,40,000 રૂપિયામાં 3 BHK 2 BHK નું ફ્લેટ
2 BHK flat 1,40,000માં.
1,40,000 રૂપિયામાં. એમાં શું શું આવશે એ તમને કહી દઉં છું.
હાજી,
એક રૂમ માટે એક બેડ આવશે 6 બાય 6 નો, એક 6 બાય 6 નું સ્લાઇડર આવશે, એક ડ્રેસિંગ ટેબલ આવશે, એક સાઇડ બોક્સ આવશે, એક કરલોન કંપનીની 4 ઇંચની મેટ્રેસ આવશે.
6 બાય 6 નો એક બેડ.
બીજા રૂમ માટે તમારે ઇન શોર્ટ એક 3 4 ડોર કબાટ આવશે, એક 6 5 નો પલંગ આવશે, એક સાઇડ બોક્સ આવશે, એક ડ્રેસિંગ ટેબલ આવશે, કરલોન કંપનીનું ગાદલું આવશે. હોલમાં તમારે કહેવાનો મતલબ એક ડાઇનિંગ ટેબલ આવશે, એક ટીવી યુનિટ આવશે, એક સોફો આવશે, એક સેન્ટર ટેબલ આવશે. ટોટલ તમારી 10 વસ્તુ આવશે. આવી જાઓ સાહેબ, હવે તમને પેકેજીસ બતાવી દઉં.
ઓકે,
જો હવે ઇન શોર્ટ કહેવાનો મતલબ આ બેડરૂમ પેકેજ છે, સ્લાઇડર પ્લસ બેડ. હવે તમને છૂટક લેવું હોય, સમજો આ ડેમો પીસ લેવું છે, તો આ ફક્ત ને ફક્ત તમારે 32,000માં પડશે. Bed plus slider, acrylic plus particle બોર્ડમાં આવશે, બંને 32,000 રૂપિયામાં આવશે.
32,000માં બેડ અને સ્લાઇડર બંને.
પણ આ જ પીસ હશે.
ઓકે,
અરે એમાં કંઈ કસ્ટમાઇઝ કરાવો છો તો એમાં થોડું ચાર્જિસ પ્લસ માઇનસ થશે, એ ધ્યાન રાખજો ખાલી.
હા, બરોબર.
હા, બેડરૂમ પેકેજીસમાં થોડી સ્કીમ એવી હોય છે. જો આ પેકેજ છે, આમાં બેડ વુડન છે, 100% પ્યોર લાકડાનો આવશે અને જે સ્લાઇડર છે એક્રેલિકનો છે. આ બંનેની કિંમત છે તમારી 52,000 રૂપિયા.
ઓકે, 52,000 રૂપિયા.
52,000માં પ્યોર લાકડાનો, પ્યોર સાગનો બેડ આવશે, એ ધ્યાન રાખજો ખાલી. આવી જાઓ. એક આ બેડરૂમ પેકેજ છે, એમાં slider plus dressing table plus side બોક્સો બે પ્લસ આ બેડ. બેડમાં ફૂલ હાઇડ્રોલિક બેડ આવશે, એ ધ્યાન રાખજો. અને પ્લસ જે આપણે જો ફૂલ હાઇડ્રોલિક બેડ આવશે 100%. આ આખું પેકેજ તમારે 60,000 રૂપિયામાં પડશે સાહેબ.
એટલે 60,000માં શું શું આવી જવાનું છે આમાં?
આમાં જો બેડ આવશે ફૂલ હાઇડ્રોલિક, એક સ્લાઇડર આવશે પ્રોફાઇલ વાળો, ધ્યાન રાખજો, એક્રેલિક પ્લસ બે સાઈડ બોક્સો પ્લસ ડ્રેસિંગ ટેબલ, ચાર વસ્તુ આવશે.
હા, પ્રોફાઇલ, ડ્રેસિંગ ટેબલ પણ જોડે મળી જવાનું છે.
હાજી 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 હાજી, બધું આખું જોડે આવશે જોડે, અને આ સ્લાઇડર પણ આવશે. આવી જાઓ. પછી એક મસ્ત પેકેજ, સરસ બહુ મજાનું પેકેજ બતાવી રહ્યો છું તમારા વ્યુઅર્સ માટે. આ જો લેટેસ્ટ આવ્યું છે, પ્રીમિયમમાં રામા કલરમાં પેકેજ છે.
Okay,
Bed plus slider plus side table plus તમારો કહેવાનો મતલબ ડ્રેસિંગ ટેબલ, આ ચારે વસ્તુ ફક્ત ને ફક્ત તમારે 75,000 રૂપિયામાં આવશે. જો એક આ પેકેજ છે, આ પણ પ્રીમિયમ સેગમેન્ટ છે, ફૂલ હાઇડ્રોલિક વાળો બેડ છે, full hydraulic bed plus slider plus dressing table plus side box, આ બધી વસ્તુ તમારે 58,000 રૂપિયામાં પડશે.
58,000.
હાજી, આ પ્રીમિયમ સેગમેન્ટ છે એકદમ. આવી જાઓ. બીજું એક મસ્ત પેકેજ સસ્તું અને સારું બતાડું. જો આ ડ્રેસિંગ ટેબલ છે, આ સ્લાઇડર છે, આ બેડ છે, આ ત્રણેય વસ્તુ આમાં તમને સાઈડ બોક્સ સાથે જોઈતી હોય તો ફક્ત ને ફક્ત તમારે 48,000 રૂપિયા મળી જશે તમારા વ્યુઅર્સ માટે. Bed plus slider plus dressing table plus એક સાઈડ બોક્સ નથી પણ એ મળી જશે જોડે જોડે. આવી જાઓ. હવે એક તમને મસ્ત વુડનનું પેકેજ બતાવું છું. હા, જો આ વુડનમાં સ્લાઇડર આવશે, ઇનસાઇડ આઉટસાઇડ પ્યોર લેમિનેટ આવશે, ઇનસાઇડ વ્હાઇટ લેમિનેટ આવશે, આઉટરમાં તમે કલર ચેન્જ કરી શકો છો, કોઈ ઇશ્યુ નથી.
હમ હમ
ક્વોલિટી બહુ સુપર આવશે. બજારમાં તમે જશો, લોકો બ્લોક બોર્ડમાં બનાવતા હશે, અમે પ્યોર પ્લાયવુડમાં અલ્ટરનેટ પ્લાયવુડ આવશે 303 વ્હાઇટ એન્ડ રેડ. પ્લસ આમાં એક સિસ્ટમ બહુ સરસ છે, આ જુઓ, હિડન ડ્રોવર્સ આવશે, પ્યોર પ્લાયવુડ આવશે.
ઓકે,
વાર વાર કરી રહ્યો છું, કોઈ પાર્ટિકલ બોર્ડ મિક્સ નથી. સ્લાઇડર પ્લસ આ બેડ, આ બેડ જુઓ, બેડની ક્વોલિટી જુઓ કેટલી સરસ છે, 100% લેમિનેટમાં છે. આગળથી એને યુઝ કરો, થોડું સાઈડમાં જોઈ લો કેટલું સુપર ક્વોલિટીનો છે સાહેબ. જો સાહેબ, આ તમારે બંને વસ્તુ પડશે તમારા વ્યુઅર્સ માટે 75,000 રૂપિયામાં. આવી જાઓ સાહેબ, તમને એક મસ્ત નવો પેકેજ બતાડું છું એક્રેલિકનું, ઇમ્પોર્ટેડ. આ જો, આ મેડ ઇન વિયેતનામ આવશે. Bed plus side box plus કબાટ પ્લસ તમારે ડ્રેસિંગ ટેબલ. આ ચારે વસ્તુ બહુ સુપર ક્વોલિટીની છે, જોઈ લો સાહેબ. આમાં કસ્ટમાઇઝ નહીં થાય કેમ કે ઇમ્પોર્ટેડ પેકેજ છે. 68,000 રૂપિયાનો ફૂલ પેકેજ છે. ચારે વસ્તુ, bed plus in the sense કબાટ પ્લસ તમારી સાઈડ ટેબલ પ્લસ તમારે ડ્રેસિંગ ટેબલ.
68,000 રૂપિયા,
આ પ્યોર વુડનમાં આ પેકેજ આવશે. આમાં 6 બાય 6 નો બેડ પ્લસ થ્રી ડોર કબાટ આવશે. આ ફક્ત ને ફક્ત તમારે 45,000માં આવશે. પ્યોર વુડનમાં આવશે. એમાં ઇનસાઇડ ટોટલ લેમિનેટ આવશે. કબાટમાં પણ ઇનસાઇડ આઉટર સાઈડ બંને સાઈડ લેમિનેટ આવશે.
બરોબર.
કોઈ કલરમાં નથી, લાલ પીળો એવું કોઈ કલર નથી, પ્યોર લેમિનેટ. લેમિનેટના કલર ઓપ્શન્સ અવેલેબલ છે. પ્લસ તમારા વ્યુઅર્સ માટે એક મસ્ત વસ્તુ બતાડું છું, સરસ મજાની. આ જો સિંગલ ચેર્સ પણ આપણે બનાવતા હોઈએ સાહેબ. હા, જો આ તમારા વ્યુઅર્સ માટે બહુ સિંગલ ચેર્સ આવે છે, બહુ સરસ. આમાં કલર ઓપ્શન્સ તમને મળી જાય. આ 9,500 રૂપિયાની સિંગલ ચેર આવે સાહેબ.
એટલે અત્યારે ટ્રેન્ડિંગમાં પણ ચાલી રહી છે કે ભાઈ આપણે હાજી હોલમાં મૂકી શકાય છે,
હાજી, બિલકુલ. હોલમાં મૂકવી હોય, ડાઇનિંગ રૂમમાં મૂકવી હોય, જ્યાં પણ તમને મૂકવી હોય, હોલ થોડો સારો મોટો હોય એટલે સરસ આવી જાય એમ કહેવાનું.
બરોબર છે. અને આમાં આપણે કલર ઓપ્શન છે, કાપડમાં એવું બધું અલગ અલગ કેટલું મળવાનું છે?
બધું મળી જશે. આ જુઓ સાહેબ, આ બધા કલર ઓપ્શન્સો છે અવેલેબલ. તમને જે જોઈએ એ મળી જશે. જે ફાઇલ કેસ હોય એ બધા ફાઇલ્સમાં તમને કલર્સ મળી જશે. જેવું તમને જોઈએ એવું મળી જશે સાહેબ.
એટલે ટૂંકમાં sofa માં, ચેરમાં, બધામાં ટૂંક કસ્ટમાઇઝેશન ઓપ્શન તો છે જ ને.
બધામાં ટોટલ કસ્ટમાઇઝ થઈ જશે. મારો માણસ તમારા ઘરે આવી જશે. કોઈ પણ વસ્તુ બનાવવી હોય, કસ્ટમાઇઝ થઈ જશે.
તો હોપ સો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. અને જો તમારા ઘર માટે કે ઓફિસ માટે હવે furniture લેવાનું થાય ને, તો એકવાર અચૂકથી તમે વિઝિટ કરજો. તમને બધું sofa સેટ છે, બધું તમને સારા એવા રેટમાં, સારી રેન્જમાં, અને આપણા વ્યુઅર માટે તો કોઈ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ રહેવાનું છે ને રોકીભાઈ?
100%. ચાર ઓફર્સ અમે તમને આલી લઈશું. એક તો 100 કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી રહેવાની.
ઓકે, 100 કિલોમીટર.
100 કિલોમીટર સુધી ડિલિવરી ફ્રી. ખાલી એમાં એક કન્ડિશન છે કે પાર્કિંગ સુધી ડિલિવરી ફ્રી આવશે.
હાજી,
ધારો કે તમે 10મા માળે ચડાવતા રહેતા હો, પાંચમા માળે, બધું ચડાવવાનું ચાર્જિસ હંમેશા અલગ હોય છે.
ઓકે,
હા, તમારા ઘર આગળ, સોસાયટીના આગળ ડિલિવરી ફ્રી થઈ જશે.
એ અલગ હોય, બરોબર. ઓકે, ફ્રી થઈ જવાની છે, બરોબર.
હા, બીજી વસ્તુ, ઇન શોર્ટ કહેવાનો મતલબ કે તમારે તમારું ગાદલામાં કંઈ જોતું હોય, ગાદલામાં મારું ટોટલ હોલસેલનું કામ છે.
હા હા,
મારે ટોટલ ગાદલામાં બધી રેન્જ છે. અમારા જોડે 1200 રૂપિયાથી લઈને 24,000 સુધીની ગાદીઓ છે.
બધી રેન્જ છે, બરોબર, મળી જવાની, બરોબર છે.
હા, બીજી વસ્તુ, સેન્ટર ટેબલથી લઈને, sofa થી લઈને, સેન્ટર ડાઇનિંગ ટેબલથી લઈને, મેટ્રસથી લઈને, કોઈ પણ એક્સપર્ટ લોખંડના કબાટ જોઈતા હોય છે, હાફ યુનિટ, ફૂલ યુનિટ, જે પણ તમને જોઈતું હોય બધું અમારી જોડે તમને મળી જશે.
ઓકે, હમ હમ હમ
હા, બીજી વસ્તુ, ઓર્ડર આલતા સમયે એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અમારા સિસ્ટમ છે, 50% તમને એડવાન્સ આલવું પડશે, કેમ કે કસ્ટમર આવે છે, હંમેશા કસ્ટમાઇઝ કરાવડાવે છે. એટલે જે પણ આઈટમમાં કસ્ટમાઇઝ હશે એમાં તમને 50% એડવાન્સ આલવું પડશે.
હા જી, બરોબર છે.
કલર ઓપ્શન્સ બધામાં અવેલેબલ મળી જશે.
ઓકે
તમે જેમ કહેશો એમ થઈ જશે, બટ 50% એડવાન્સનો અમારે સિસ્ટમ છે સાહેબ.
Okay okay.
તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાકી આ મોન્સૂન ઓફર રહેવાની છે અને રોકીભાઈએ જેમ વાત કરીને કે ઓગસ્ટમાં અત્યારે વિડીયો શૂટ થઈ રહ્યો છે, તો સપ્ટેમ્બરના એન્ડ સુધીમાં ઓફર રહેવાની છે. આ જે તમને રેટ બતાવે ને એ જ રેટમાં તમને કોઈ પણ furniture તમારે લેવું હોય ને તો તમને મળી જવાનું છે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા, નવી માહિતી અને નવી જ કોઈ સ્ટોરી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.